મિત્રો, તો કેમ છો? તો બધાને નવા વર્ષના રામ રામ ને જય માતાજી. તો મિત્રો, બધા મજામાં જ હશો. તો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Mahesh solanki 1204માં. તો મિત્રો, આજ નવું વર્ષ હતું તો આપણે આવી ગયા છીએ બાપા સીતારામની મઢીએ. તો તમને પહેલાં તો બાપા સીતારામના દર્શન કરાવી દઉં બધા મિત્રોને. તો બધાને જય બાપા સીતારામ. સાથે સાથે ભોળાનાથના પણ દર્શન કરાવી દઉં. તો મિત્રો, તમે બધા અત્યારે યુટ્યુબના માધ્યમથી બાપા સીતારામના દર્શન કરી લ્યો. બધાને નવા વર્ષના રામ રામ ભાઈ. સાથે સાથે દિવાળી હતી, તેના પણ ફટાકડા ફૂટે છે હજી. અને ભાઈ, આપણે અહીંયા વડલામાં બાપા સીતારામ બતાવે છે પીપળામાં, તેના પણ તમને દર્શન કરાવી દઉં. પછી તો મિત્રો, આપણે આવી ગયા છીએ રામદેવ પીરના મંદિરે. તો ચાલો તમને રામદેવ પીરના દર્શન કરાવું. અને મિત્રો, આ મંદિરનો વીડિયો આપણી ચેનલમાં છે જ તે, તો જોવાનું ભૂલતા નહીં. તો બધાને જય ખોડિયારમાં, જય રામદેવ પીર. હજી મંદિરનું કામકાજ શરૂ છે. અને પછી મિત્રો, આપણે આવી ગયા છીએ કાળભૈરવ દાદાના મંદિરે, તો તમે તેના પણ દર્શન કરી લો. અને પછી મિત્રો, આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. બધાને જય હનુમાન દાદા. અત્યારે આપણે ઘેરે હતા તો અહીંયા પ્રદીપભાઈ, શૈલેષભાઈ, શકરફુવા, શાંતુફુવાની બધા આવી જતા રામ રામ મળવા રુદોવાન. અને અહીંયા મારી મમ્મી જો હજી પોતું કરે છે. પારસભાઈ ચાર થાય છે.
આપણે ભાઈ ગુડ મોર્નિંગ મોડું હોય હો.
સાથે સાથે જીતાકાની પણ આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ ભાઈ, રામ રામ.
રામ રામ.
રામ રામ, નવા વર્ષ.
ભાઈ રામ રામ. રામ રામ શૈલેષભાઈ. એ રુદા રામ રામ. રામ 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 રામ.
ઘરમાં ચા ખાતા નીકળે તો હું બહાર પોતું કરું ને.
ભાઈ ઘેર આવ્યા તો પારસભાઈ મંદિરમાં પગે લાગતા હતા.
આપણે ગુડ મોર્નિંગ થોડુંક.
આપણે ભાઈ સવારમાં વહેલા ઉઠીને પગે લાગી લીધું હતું, છતાં તમને અત્યારે મંદિર બતાવી દઉં. તો આ છે અમારા નવા ઘરનું મંદિર. જય સાવનમાં, જય વસ્ત્રા દાદા, જય ખોડિયારમાં, જય રામદેવ પીર. મિત્રો, તમને પહેલા વિડીયોમાં બતાવ્યું જ છે કે આ છે આપણું નવું ઘર. રામ રામ વિજયભાઈ. સાથે સાથે ભાઈ કાકા પણ આવી ગયા છે. રામ રામ નવા વરના. રામ રામ ભાઈબંધ, રામ રામ. પાર્ટનર એવા વિકાસભાઈ પણ આવી ગયા છે વીડિયો ઉતારવા. તો મારા મમ્મી અત્યારે મારા પપ્પાને પગે લાગી રહ્યા છે. ભાઈ પૈસા તો આપી દીધી 500ની નોટ હો. એની એ 500ની નોટ આગળ અમારે બે ભાઈ રિટર્ન આવવાની છે. કેમ લાગે પારસ, કે અલગ અલગ?
હું પગે લાગુ તને કે તો દંડવત કરો, 1000 રૂપિયા થાય.
હા તો વાંધો નહીં, આગળ અહીંથી આવે એ રિટર્ન આપી દઈએ તને. બીજું હું રડે ને મમ્મી? હે લાગવા આવી ગયા.
અને હવે બે મમ્મી પપ્પાના પગે લાગી લીધો ને બે નામ જો 500 500 મળી જાઓ બે ભાઈને વાપરવાના.
પગ કચરા વગરના આપી દીધું.
મિત્રો, સકુરક્કા ને શારદા કે આવી ગયા છે. અત્યારે તમે જોઈ રહ્યા છો, મારા પપ્પાને અને મારા મમ્મીને પગે લાગે છે. નવા વર્ષના રામ રામ મળે છે. આપણે અહીંયા કાલ સાંજે દોરતા હતા રંગોળી, સરસ મજાની રંગોળી દોરી છે. તો આપણે આવી ગયા સકુરકાનના ઘેરા ગઢામાં ને તો અહીંયા પારસભાઈ પગે લાગી રહ્યા છે. અને ભાઈ સાથે સાથે આપણે પણ પગે લાગી લઈએ. આવી ગયો એકમાં, આવી ગયો, આવી ગયો. હવે કાકીને પગે લાગી લીધા હતા. આ બધા ભાઈ બનશે. રામ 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 ભલાભાઈ, પૈયોભાઈ રામ રામ. અશોકભાઈ ને તો મેળા.
રામ રામ.
રામ રામ રામ. ઉના દાદા પણ છે. રામ રામ.
રામ રામ.
અને ભાઈ પછી તો આપણે આવી ગયા શાંતિભાઈની ઘેરે, તો ત્યાં પણ આપણે પગે લાગી લીધા હતા. આશાબેન છે, હિરલબેન છે, વિપો છે, ભાઈ છે. રામ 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 રામ. હરીભાઈ, લાલભાઈ રામ રામ, ભાવેશભાઈ રામ રામ, સંજયભાઈ રામ રામ. અને ભાઈ પછી તો આપણે આવી ગયા મોડબાની ઘેરા, તો અત્યારે પારસભાઈ પગે લાગે છે. સાથે સાથે મિત્રો આપણે પણ પગે લાગી લઈએ. અને ભાઈ આપણે અશોકભાઈના મંદિરે પણ પગે લાગી લઈએ.
એમાં રેડિયો આવી જતો છે.
મિત્રો, આપણે આવી ગયા લાલભાઈની ઘેરે, તો રામ રામ મળી લઈ. રામ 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 રામ.
એ રામ રામ.
જય શ્રી કૃષ્ણ નવા વર્ષના. જો પગે લાગી ગઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બોલ તો ખરે.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
રામ રામ ઋતુભાઈ, રામ રામ. પછી તો ભાઈ દોનો ભાઈ પૈયો ભાઈ મળી ગયા, તો નવા વર્ષના રામ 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 ભેરુ રામ રામ.
રામ રામ.
તો આપણે આવી ગયા મંદિરે, તો અહીંયા તો બધા ભાઈ ઘણા બધા ભાઈબંધો છે, તો બધાને આપણે રામ રામ મળી લઈ. નીતિનભાઈ રામ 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 રામ. વિજયભાઈ, કુલદીપભાઈ રામ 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 રામ. હરિભાઈ રામ રામ. ઓ જયદીપભાઈ નવા વર્ષના રામ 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 રામ. સુરેશભાઈ છે, હરેશભાઈ છે, છોટુ છે, રામ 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 ભાઈબંધ રામ રામ. આને તો બધાને મળેલા છે. રામ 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 રામ. અને મિત્રો પૈસા તો મળી જાય. હિંમતભાઈ રામ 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 રામ. નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મહેશભાઈ આવી ગયા તો નવા વર્ષના રામ રામ ભાઈ.
રામ રામ. એ રામ રામ.
મોટો ભાઈ છે.
મહેશભાઈ રામ રામ. અરુણભાઈ તો રામ રામ અરુણભાઈ. જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કાકા રામ રામ. હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
આપણે આવી જતા રમાકાની ઘેરે. સીતાકા છે, કાંજીકા છે, બધાને રામ રામ મળી લીધા છે ભાઈ. રામ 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 હિતેશભાઈ રામ રામ. અને ભાઈ પછી તો બધા મિત્રો મઢિયા પગે લાગવા આવી ગયા છે. તો આપણે આવી ગયા રામદેવ પીરના મંદિરે. તો બધાને જય રામદેવ પીર, જય કૃષ્ણ ભગવાન.
આમ રાધે ના મોટા અલગ જવાય એને.
ભાઈ રામ રામ.
બાપા સીતારામ.
રામ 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 રામ. ઓગેશભાઈ રામ રામ.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. નવા વર્ષ.
આ ભાઈ આપણને બહુ સપોર્ટ કર્યો છે હો ભાઈ. આ ભાઈ
રામ રામ નવા વર્ષના.
રામ રામ રામ. મનીષ નવા વર્ષના રામ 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 રામ. પછી તો મિત્રો આપણે આવી ગયા લાલભાઈ ની ઘેરા હતા. લાલભાઈ રામ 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 રામ. ભાઈ પછી તો આપણે અહીંયા આવી ગયા રાજુકાન ઘેરા, બધા ભાઈ બંને મળી રહી. રામ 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 રામ. રામ રામ કાકા રામ રામ.
જય ઠાકરભાઈ, કેમ છે? મજામાં બધાને?
બધા મજામાં હો.
હા એમ.
રામ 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 કાકા રામ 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 કેવલભાઈ રામ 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 રામ. રામ રામ ભલાભાઈ રામ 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 રામ.
મહાદેવ.
રામ રામ સંજયભાઈ રામ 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 રણછોડભાઈ રામ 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 રામ. માંડલ તો ભાઈ મળી ગયા જયંતિભાઈ, તો નવા વર્ષના મળી લીધા રામ રામ. કેમ છે ભાઈ બન? રામ રામ. અને ભાઈ આજે અશોકભાઈ ની આવે છે. અને પછી તો મિત્રો ભાઈ બિપિનભાઈ ની ઘેરે અને રાજેશભાઈ ની ઘેરે આવી ગયા છીએ. બધાને મળી લઈ રામ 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 બિપિનભાઈ રામ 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 રામ. રાજેશભાઈ રામ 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 રામ.
રામ રામ મહેશભાઈ, રામ રામ.
હાલો તો મિત્રો, તો આજ તો ભાઈ અત્યારે અહીંયા મામીની આવી ગયા છે, પ્રિયંકભાઈ છે આપણા નવા ઘરે આવી ગયા છે. આ છે જમીલા. આમ જોઈ હેતુબેન છે, મામી છે.
આજ તો કરે પાણો મત દેતી.
મિત્રો તો અત્યારે જો આપણા પટેલ આવી ગયા છે, તો રામ રામ મળી લીધા. આ બેન છે આપણે વિલી બેન. તાર નામ શું છે?
રણવીર.
આનું રણવીર. તારું?
રુદ્ર.
હા ભાઈ, આ રુદો અને બે ભાણા આવી ગયા છે એમ ને. તો અત્યારે તો મિત્રો આપણા રાજુકાન બધા આવી ગયા છે ડુંડાશ. કાકાની માનતા હતી એટલે બધી બેનું છે. તો બધાને જય વછરાજ દાદા. અને મિત્રો આપણે વછરાજ દાદાના દર્શન કરી લીધા છે અને હવે નાગદેવતાના દર્શન કરવા જવાનું છે.
અને મિત્રો, અત્યારે આપણા નાગદાદાના પણ દર્શન કરી લીધા, સાથે સાથે તમને વાવ છે તેના પણ દર્શન કરાવો.
મેં સ્કૂલ એમ છે.
અને પછી તો ભાઈ આવી જાય આપણા બરફ ખાવા, બરફ બને છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બધાને જય માતાજી.